અંકલેશ્વર નગરપાલિકા ચીફ ઓફિસર સામે ભાંગવાડના રહીશ દ્વારા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે લેખિતમાં અરજી સ્વરૂપે ફરિયાદ અપાઈ હતી. નગરપાલિકાના ચીફ ઓફિસર સામે ભાંગવાડના રહીશ દ્વારા અંકલેશ્વર શહેર પોલીસ મથકે લેખિત અરજી સ્વરૂપે ફરિયાદ આપવામાં આવી હતી. અંકલેશ્વર શહેરના ભાંગવાડ વિસ્તારના રહીશ સુરેશભાઈ બાબુભાઈ વસાવાનાઓએ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે આપેલ લેખિત ફરિયાદમાં જણાવ્યા મુજબ, અંકલેશ્વર શહેરના ભાગવાડ વિસ્તારમાં રહેતા સુરેશભાઈ બાબુભાઈ વસાવાનાઓએ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસના રોજ અંકલેશ્વર નગરપાલિકા ખાતે પોતાના ઘરે પાણી નહીં આવતો હોવા સંદર્ભે એક લેખિત અરજી આપી હતી. જે અરજીના અનુસંધાને સુરેશભાઈ બાબુભાઈ વસાવા અંકલેશ્વર નગરપાલિકા કચેરી ખાતે આટલા દિવસો વીતી ગયા છતાં નગરપાલિકા દ્વારા કોઈ કામગીરી ન કરાતા તપાસ કરવા નગરપાલિકા કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં તેઓને કોઈ સંતોષકારક જવાબ ન મળતા તેઓ અંકલેશ્વર નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવા તેઓની કેબિનમાં ગયા હતા, જ્યાં હાજર ચીફ ઓફિસરે તેઓની સાથે તૂતુ મેમે કરી ગેરવર્તણૂક કરી આવી ગયા લુખ્ખા સવાર સવારમાં જેવા શબ્દો ઉચ્ચારતા અરજદાર તેઓની કેબિનમાંથી બહાર આવી ગયા હતા. ત્યારબાદ તેઓએ નગરપાલિકાના ચીફ ઓફિસર વિરુદ્ધ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે અરજી સ્વરૂપે લેખિત ફરિયાદ આપી હતી.